નમસ્કાર, હું છું કિશોર ડોડિયા. મિત્રો, ભાગીરથી ગંગા, આપણે એક વિશેષણ લાગેલું છે કે ભાગીરથ ઋષિએ આખી ગંગાને નીચે અવતરણ કરાયું. અત્યારે પાણીની એટલી બધી જરૂરિયાત છે અને એની સામે જે ગીર ગંગા પરિવારે જે આખું ભાગીરથી પ્રયાસ પુરુષાર્થ ચાલુ કર્યો છે અને હંમેશા જે પુરુષાર્થની સાથે લોકોનો પુરુષાર્થ ભળે તો જ એ સ્વપ્ન સાકાર થતું જાય થતું હોય છે. અને દિલીપભાઈ સખિયા જે ગીરગંગા પરિવારના છે, એમણે અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ બનાવવાનો જે સંકલ્પ કર્યો છે, તો એ સંકલ્પની સાથે જો આપણો સહકાર સૌનો ભળશે તો ખરેખર પાણીનું મહત્ત્વ તો આપણે સૌ જાણીએ છીએ, પણ પાણી ખરેખર આપણે બચાવ્યું હશે અને આપણે એમાં સહયોગ થયા હશું તો ભવિષ્યમાં આપણે આપણા વિશે પણ કોઈ એમ કહેશે કે આ લોકોએ ભાગીરથી પ્રયત્ન કર્યો અને પાણીનું અવતરણ કર્યું. તો મારી બધાને જે જો જે જે લોકો આ વિડીયો જોવે છે એમને મારી વિનંતી છે, પાણી છે તો જીવ જીવન છે, એટલે પાણીને બચાવવા માટે જે દિલીપભાઈએ પ્રયાસ કર્યો છે એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપ કોઈ પણ રીતે સહયોગ કરો અને એક વ્યક્તિગત અને સામૂહિક રીતે પણ મારી વિનંતી છે. ભારત માતા કી જય.